અત પૃચ્છામિ સંસિદ્ધિમ યોગિનામ પરમં ગુરુમ પુરુષસેહ યત્કાર્ય મ્રિયમાણસ્ય સર્વથા. મહારાજ, જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એના માટે કરવા જેવું કર્મ કયું એનું નિરૂપણ કરો. જિસકા મૃત્યુ નજદીક હૈ, જીવનનું આત્યંતિક કલ્યાણ કેમ થાય એનો માર્ગ બતાવો. પછી સુખદેવજી કથા કહેવા માટે તૈયાર થયા છે અને 7 દિવસની આ શ્રીમદ ભાગવત રૂપી કથા સંભળાવે. પ્રથમ સ્કંદ ભગવાન દ્વારકાનાથના ચરણોમાં સમર્પિત કર્યો છે. પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા છે, એવી રીતે બીજો સ્કંદ એ સાધન લીલા છે. એ સાધન લીલા છે. દ્વિતીય સ્કંદની અંદર 3 પ્રકરણ છે, 10 અધ્યાય છે, પરંતુ બહુ મહત્વનો છે. પ્રથમ 2 અધ્યાયની અંદર ધ્યાન પ્રકરણ છે, પછીના 2 અધ્યાયમાં હૃદય શુદ્ધિનું પ્રકરણ છે અને પછીના 6 અધ્યાયમાં મનન પ્રકરણ છે. ધ્યાન પ્રકરણમાં પણ એક અધ્યાય સ્થૂલ ધ્યાનની કથા અને બીજા અધ્યાયમાં સૂક્ષ્મ ધ્યાનની કથા આવી છે. ત્રીજો અધ્યાય શ્રોતાના હૃદય શુદ્ધિનું વર્ણન અને ચોથો અધ્યાય જેમાં વક્તાના હૃદય શુદ્ધિનું વર્ણન છે. અને અંતિમ 6 અધ્યાયમાં વિચારની પરાકાષ્ઠા એટલે કે મનની કથા આવે છે, એનું વર્ણન છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ બીજો અધ્યાય સાંખ્ય યોગ છે, જેમાં સ્થિત પ્રજ્ઞના લક્ષણ આવે છે. જે ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાના ગર્ભમાં અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રની રક્ષા કરી, બ્રહ્માસ્ત્રથી રક્ષા કરી, એ જ ભગવાન શ્રી કૃષ્ણ આજે ભાગવત બની અને એ જ પરીક્ષિતની રક્ષા કરવા માટે આવ્યા છે. પરીક્ષિત એના એ જ છે, પણ ભગવાન કૃષ્ણ આજે ભાગવત બનીને આવ્યા છે. બ્રાહ્મણના શ્રાપથી રક્ષા કરવા માટે આવ્યા છે. ત્યારે બ્રાહ્મણનું અસ્ત્ર હતું, અસ્ત્રરૂપી બાણ હતું બ્રહ્માસ્ત્ર, આજે વાક બાણથી રક્ષા કરવા આવ્યા છે. મુખમાંથી જે નીકળેલો બ્રાહ્મણનો શ્રાપ છે એનાથી રક્ષા કરવા આવ્યા છે. કારણ વગર કૃપા કરે એ કનૈયો. કનૈયાને કહેવાની જરૂર ન પડે.